હેલો ફેમિલી આજનો દિવસ તમારે તમને ગણપતિ આપડા રિવીલ કરવાના ચાલો જો આપણે ગણપતિ હું કરું છું એક જ મિનિટમાં તમને આપડા ગણપતિ દેખાડું એની માટે મેં સજાવટ કરી છે એ તમે પેલા જુઓ અને કેવી લાગી એ પણ મને કેજો ઠેર ની સજાવટ તો તમે જોઈ લીધી હોય થોડું આપણે ભગત તો નથી પણ આપણે થાય એવું પૂજા કરીએ છીએ આપણે એટલા નોલેજ પ્રમાણે પેલા સ્થાપન ની વિધિ હું બધી નાની મોટી કરું છું એટલે ભલા માણસ તો મને ગોર બાપા ન સમજી લેજે આ તો નાની મોટી વિધિ યુટ્યુબમાં જોઈને શીખેલા છીએ પણ ગણપતિ બાપા માટે કરીએ છીએ ચાલો તમે બે દિવસ થી જે વસ્તુની વાત જોઈ રહ્યા હતા ગણપતિ ગણપતિજી ગણપતિજી આપણા ઘરે આવી ગયા છે ચાલો તો તમને હું દર્શન કરાવી દઉં છું ઓકે બોલો ગણપતિ બાપા મોરિયા જો આપણે આવા ગણપતિ થી લાવેલા છીએ તમને કેવા લાગ્યા એ મને કોમેન્ટ કરીને કેજો હવે આ બાજુમાં કોણ બેઠું છે એવું ન પૂછતા ભલા માણસ તો એ તમને હું કહી દઉં છું ઈ ભગત છે મારી યારે ઈ નાના ભગત છે થોડાક